ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, જેને લઈને કોંગ્રેસે તમામ તૈયારીઓ છે એ પૂર્ણ કરી નાખી છે અને હવે દિગ્ગજ નેતાઓ આવવાની શરૂઆત પણ થવા લાગી છે. આ બધાની વચ્ચે સવાલ એ થાય છે કે શું સાચે ગુજરાતમાં આ અધિવેશન બાદ પ્રાણ ફૂંકાશે? કોંગ્રેસ એકવાર ફરી જીવતી થશે ખરી? શું કોંગ્રેસના અંદર અનેક બદલાવ આ અધિવેશન બાદ આવશે ખરી? જે જૂથવાદનો મુદ્દો કેટલાય સમયથી કોંગ્રેસમાં ચાલી રહ્યો છે, શું આ અધિવેશન બાદ તેનો અંત આવી જશે ખરી? છેલ્લા કેટલાય સમયથી જ્યારે આપણે કોંગ્રેસના રિપોર્ટ કાર્ડ પર નજર કરીએ ત્યારે હંમેશા આ કોંગ્રેસનું રિપોર્ટ કાર્ડ છે એ ખૂબ જ નબળું જોવા મળી રહ્યું છે. અનેક બેઠકો, જ્યારે એક સમય હતો કે કોંગ્રેસનો દબદબો હતો, તેઓ બેઠક હાંસલ કરી લેવામાં ખૂબ સક્ષમ હતી, પરંતુ હવે અહીં ભારતીય જનતા પાર્ટી છે વધારે મજબૂત થઈ ચૂકી છે અને છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી એક હથ્થું શાસન છે એ ગુજરાતમાં કરી રહી છે. ત્યારે સવાલ એ થાય કે શું આવી પરિસ્થિતિમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં આટલી મજબૂત છે, ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આ સાથે જ અમિત શાહનું હોમટાઉન છે ગુજરાત, તો ગુજરાતમાં શું ભારતીય જનતા પાર્ટીને પછાડવા માટે કોંગ્રેસ એટલી કડી મહેનત કરી શકશે ખરી? આ અધિવેશન બાદ 2027ની ચૂંટણીનું ટાર્ગેટ કરવામાં આવ્યું છે, તો આ અધિવેશન બાદ શું સાચા અર્થમાં કોંગ્રેસના અંદર અનેક બદલાવ આવશે ખરી? શું રહી છે અગાઉની પરિસ્થિતિ? કરીશું તેની પણ વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં કોંગ્રેસે 1985માં સૌથી વધુ બેઠકો જીતવાનો રેકોર્ડ નોંધાવ્યો. ખામ થિયરીના આધારે કોંગ્રેસે 182માંથી 149 બેઠકો જીતી. 1990ની ચૂંટણીમાં કોંગ્રેસના ચિમનભાઈ પટેલ જનતા દળ બનાવીને લડ્યા અને કોંગ્રેસને ફાળે માત્ર 33 બેઠકો જ આવી. આ ચૂંટણીથી ગુજરાતમાં ભાજપની પણ જબરદસ્ત એન્ટ્રી થઈ અને તેને 67 બેઠકો મળી. એ પહેલાં ભાજપને ગુજરાતમાં 1980 અને 1985માં મોટી સફળતા મળી નહોતી. 1985માં ભાજપે ગુજરાતમાં પહેલીવાર પૂર્ણ બહુમતીથી ચૂંટણી જીતી અને 121 બેઠક સાથે સરકાર બનાવી. એ બાદ કાળક્રમે કોંગ્રેસ નબળી પડતી ગઈ અને 1998માં કોંગ્રેસે 53, 2002માં 51, 2007માં 59 અને 2016માં 61 બેઠકો જીતી. 2017ની ચૂંટણી પહેલાં ગુજરાતમાં પાટીદાર આંદોલન થયું અને હાર્દિક પટેલ, જિગ્નેશ મેવાણી અને અલ્પેશ ઠાકોરની ત્રિપુટીએ ગુજરાતમાં ભાજપ સામે તીવ્ર સત્તા વિરોધી લહેર ઊભી કરી. તેમ છતાં કોંગ્રેસને 77 બેઠકો મળી અને સરકાર નહોતી બનાવી શકી, પરંતુ ભાજપ 99 બેઠકો સાથે માંડ સરકાર બનાવી શકી હતી. પણ આ ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂત વિપક્ષ બનીને આવી. પક્ષમાં તીવ્ર જૂથવાદ દેખાતો હતો. હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર જેવા નેતાઓ કોંગ્રેસને છોડીને જતા રહ્યા હતા. 2012થી 2003 સુધીમાં કોંગ્રેસના 45થી વધુ ધારાસભ્યો કે સાંસદોએ પક્ષ છોડી દીધો. કોંગ્રેસમાં 40 વર્ષથી રહેલા અને પૂર્વ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પણ પક્ષ છોડી દીધો. 2022ની ચૂંટણીમાં તેની એટલી ખરાબ અસર પડી કે કોંગ્રેસ માત્ર 17 બેઠકો પર સમેટાઈ ગઈ. ગુજરાતના ઇતિહાસમાં કોંગ્રેસે જીતેલી આ સૌથી ઓછી બેઠકો છે. વધુમાં ગુજરાતમાં ત્રીજા પક્ષ આમ આદમી પાર્ટીનો ઉદય થયો અને તેણે 5 બેઠકો જીતી અને કોંગ્રેસને ભારે નુકસાન પહોંચાડ્યું. એ જીતેલા 17 ધારાસભ્યોમાંથી પણ 5 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ચાલ્યા ગયા અને હવે તેની પાસે માત્ર 12 ધારાસભ્યો છે. 2009માં કોંગ્રેસ પાસે લોકસભામાં ગુજરાતમાંથી 26માંથી 11 સાંસદો હતા. 2014 અને 19માં તેની સંખ્યા 0 થઈ ગઈ, જ્યારે 2004માં કોંગ્રેસે એક બેઠક જીતી. ગત મહિને થયેલી સ્થાનિક સ્વરાજની 68 નગરપાલિકાઓની ચૂંટણીમાં કોંગ્રેસ માત્ર એક જ નગરપાલિકા જીતી શકી અને હવે તેની સામે આમ આદમી પાર્ટીનો પણ રાજ્યમાં પડકાર છે. ગુજરાત ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ સ્પષ્ટ નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસની સ્થિતિમાં કોઈ સુધારો નહીં થાય. ગુજરાતમાં અધિવેશન યોજાયું તો કોંગ્રેસનો આંતરિક એ મામલો છે. ગુજરાતમાં સૌએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું તાજેતરમાં જે પરિણામ આવ્યું છે તે જોયું છે, યજ્ઞેશ દવેએ તેવું કહ્યું છે. આ સાથે જ તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસ માત્ર એક જ નગરપાલિકા જીતવામાં સફળ રહી. કોંગ્રેસની સ્થિતિ ગુજરાતમાં કેવી છે એ સૌ જાણે છે. ત્યારે હવે એક નજર કરી લઈએ કે ગુજરાતમાં કોંગ્રેસે ક્યારે કેટલી બેઠકો જીતી છે. 1963માં 113, 1967માં 93, 1972માં 140, 1975માં 75 બેઠક જીતી, 1980માં 141, 1985માં 149, 1990માં 33, 1995માં 45, 1998માં 53, 2002માં 51, 2007માં 59, 2017માં 77 અને 2022માં 17 બેઠકો કોંગ્રેસે જીતી છે.
તો હવે કોંગ્રેસના અંદર સાચા અર્થમાં બદલાવ આવે છે કે કેમ એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.